ભાવનગરમાં ઓવરબ્રિજનું કામ શરૂ કરવા માટે રેલવે પાસેથી કાંચલાઉ જમીન મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવી હતી અને ઓવરબ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. ઓવરબ્રિજ હજુ પૂર્ણ થયું નથી અને કામ લાંબો સમય શરૂ રહ્યું છે. મહાનગરપાલિકાના કમિશનર એન વી ઉપાધ્યાયની બદલી થઈ પણ હજુ ચાર્જ પણ છોડ્યો નથી, ત્યાં રેલવેએ તેની જમીન પર પુનઃ કબજો લઈને પતરાની આડશ મૂકી રસ્તો બંધ કરી દીધો છે.